હેલો, હાય, નમસ્કાર. તો આજ ઘણા સમય પછી વ્લોગિંગ ચાલુ થઈ રહ્યું છે અને અમે લોકો જઈ રહ્યા છીએ આબુ રોડ એક શૂટ માટે. એન્ડ કયું શૂટ છે એના વિશે પણ માહિતી મળશે. Stay tune.
તો આપણે પાલનપુરથી નીકળી ગયા હતા અને હવે પહોંચી ગયા છીએ આબુ રોડ. આબુ રોડનો ફેમસ નાસ્તો કરવા માટે તમને બેકગ્રાઉન્ડમાં જો દેખાય છે કવિતા પ્રજાપતિ નાસ્તા સેન્ટર. આપણે બ્રિજ અહીંયાથી ઉતરીએ છીએ જ્યાંથી પાલનપુર જવાય છે, ત્યાં જ એક્ઝેક્ટ એમનું નાસ્તા સેન્ટર છે. ચાલો બતાવો એમાં શું શું મળે છે. તો આ છે દિનેશભાઈ પ્રજાપતિ, ઓનર કવિતા નાસ્તા સેન્ટર હાઉસના, અને અહીંયા મળે છે પાલક પકોડા. ઉપર આવો, ઉપર ઉપર જો અહીંયા મળે છે પાલક પકોડા, હમણાં પેકિંગ પણ થઈ રહ્યું છે. બટાકા વડા, સમોસા, કચોરી, ઘણું બધું મળે છે. અને અહીંયા ઘણા બધા લોકો આવે છે અને પેકિંગ કરીને ઘરે લઈ જાય છે. તો અહીંની મને ખાસ વસ્તુ જે ગમી છે એ છે આ પડિયા જે એમને લાઈક નેચરલ બનાવ્યા છે, પ્લાસ્ટિકનો એક પણ ઉપયોગ કરતા નથી. આમાં જ તમને નાસ્તો આપશે, એ બહુ જ મને સારું એવું લાગ્યું છે અને આમાં નાસ્તો કરવાની મજા પણ બહુ જ આવે છે. ઓકે, તો આપણે હમણાં અહીંયા છીએ આબુ રોડ. મેં તમને કહ્યું હતું કવિતા પ્રજાપતિ નાસ્તા સેન્ટર, અને અહીંયા ઘણા બધા લોકો હમણાં નાસ્તો કરી રહ્યા છે. તમને બેકગ્રાઉન્ડમાં અહીંયા દેખાશે કે ભીડ કેટલી છે. તો જો તમને અહીંયા જોવા મળતું હશે કે ભીડ હમણાં બહુ જ છે. મારી સાથે અહીંયા ઘણા બધા લોકો નાસ્તો કરી રહ્યા છે. ચાલો જોઈએ એમના રિવ્યૂ. તો હમણાં મારી સાથે છે ભાઈજીઓ અમદાવાદથી આવી રહ્યા છે અને આ ભાઈ છે જે સુમેરપુરથી આવી રહ્યા છે. તમે અમદાવાદ ક્યાંથી આવી રહ્યા છો અને અહીંયા કેમ રોકાયેલા, ક્યાંય જાઓ છો હમણાં?
શાહીબાગ. નહીં નહીં, અહીંયાથી આગળથી આવું જ છું. દસ પંદર દાડા હું અહીંયા આવું જ છું, એટલે નાસ્તો કરીને જ જવું અહીંથી.
એટલે કે એવો અમદાવાદથી અહીંયાથી જ્યારે બી જાય છે તો અહીંયા રોકાય છે. અમદાવાદથી સ્પેશિયલી આબુ રોડ અહીંયા રોકાય છે અને નાસ્તો કરે છે. કેવું લાગે છે તમને?
મજા આવે છે, સારો સ્વાદ સારો છે.
બોલો, કેવું લાગે છે તમને?
સારું લાગે.
સારું લાગે છે?
હા, સારું લાગે.
કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરો છો?
પાંચ દસ સાલ થઈ.
તો ઘણા બધા લોકો છે જેમને અહીંનો નાસ્તો બહુ જ ગમે છે. જો તમે અહીંયા આવતા હોય તો જરૂરથી રોકાજો, કવિતા પ્રજાપતિ નાસ્તા હાઉસ જરૂરથી રોકાજો. તો હમણાં હું અહીંયા કવિતા પ્રજાપતિ નાસ્તા સેન્ટર હાઉસ છું અને મારી સાથે છે અહીંના ઓનર દિનેશભાઈ. અને આપણે આ કવિતા જે પ્રજાપતિ નાસ્તા સેન્ટર છે કેટલા વર્ષથી છે?
पैंतीस વર્ષથી.
પાંત્રીસ વર્ષથી છે. અને એનો ટાઈમિંગ સવારેથી સાંજ સુધી કેટલા વાગે?
सुबह सात बजे से लेकर दोपहर को दो बजे तक।
ઓકે, સવારે સાત વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી હોય છે ચાલુ અને સન્ડે પણ ચાલુ હોય છે. અને તમે જોઈ શકો છો હમણાં કેટલી બધી ભીડ છે. લોકો અહીંયાથી ઘરે પણ લઈ જાય છે પેકિંગ કરીને. સૌથી મેઇન વાત જે મને અહીંયા ગમી છે એ આમાં આપે છે, પેકિંગ કરીને પણ આમાં આપે છે ઘરે લઈ જવા, અને અહીંયા તમારે ખાવું હોય તો પણ પતરાળામાં આપે છે, જે મસ્ત બનાવેલું છે અને તમને અહીંનો નાસ્તો કરીને જરૂરથી ગમશે. તો હવે હું અહીંયાથી નીકળી રહી છું. મેં ભરપેટ નાસ્તો કરી લીધો છે. તમે પણ ક્યારે અહીંયા આબુ રોડથી જતા હોય અથવા આવતા હોય, ક્યાંક પાલનપુરથી આવતા હોય તો અહીંયા જરૂરથી રોકાવજો અને એકવાર નાસ્તો તો કરજો અને અહીંયા કમેન્ટમાં રિવ્યૂ પણ આપજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો છે. ચાલો મળીશું નેક્સ્ટ સફરમાં, ત્યાં સુધી ટાટા.
એડ્રેસ છે કવિતા પ્રજાપતિ નાસ્તા સેન્ટર, Abu Palanpur રોડ, બ્રિજની એકદમ નજીક, આશીર્વાદ હોટલની બાજુમાં, આબુ રોડ. જવાનું ચૂકતા નહીં.